નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને ઉમરગામ ખાતે ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ વર્ષની ઉજવણી કરાઈ. વલસાડ જિલ્લાના ઉમરગામના ઘોડીપાડાના સાંસ્કૃતિક કોમ્યુનિટી હોલ ખાતે નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ વર્ષની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમનો શુભારંભ આદિવાસી કુળદેવી કંસેરી માતા, ભારત માતા, આદિવાસી દેવી દેવતાઓ અને ભગવાન બિરસા મુંડાની પૂજા અર્ચના અને પુષ્પ અર્પણ કરી કરવામાં આવ્યો હતો. રક્ષાબંધન અને ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ વર્ષની ઉજવણીની શુભકામના પાઠવતા મંત્રીએ કહ્યું હતું કે ગુજરાતના એકસો એક તાલુકાઓના આદિવાસી વિસ્તારના બેતાળીસો પાસઠ ગામોમાં મહત્તમ આદિવાસી વસ્તી છે. તત્કાલીન મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સંતુલિત વિકાસ સાધવા આદિવાસી વિસ્તારો માટે અલાયદા બજેટ મારફતે વનબંધુ યોજનાની શરૂઆત કરાવી હતી. રૂપિયા એક લાખ કરોડના આ બજેટ હેઠળ પાણી, આવાસ, વીજળી, હોસ્ટેલ, આશ્રમશાળા, ખેતીવાડી વગેરે ક્ષેત્રે કામો દ્વારા આદિવાસી વિસ્તારોનો અભૂતપૂર્વ વિકાસ થયો છે. ભગવાન બિરસા મુંડાએ દેશની આઝાદી માટે શહીદી વહોરી એ અતુલ્ય છે. ગુજરાતના આદિવાસીઓનો પણ સ્વતંત્રતાની લડતમાં મહત્વનો ફાળો રહ્યો છે. આ અવસરે મંત્રીના અને મહાનુભાવોના હસ્તે વ્યક્તિગત યોજનાના લાભાર્થીઓને વિવિધ સહાય યોજનાના મંજૂરી હુકમ, અધિકારપત્ર અને આવાસ યોજનાના લાભાર્થીઓને ચાવીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકામાં ન્યૂ પેટર્ન પ્રધાનમંત્રી આદિ આદર્શ યોજના, મુખ્યમંત્રી બોર્ડર વિલેજ સર્વાંગી ઉત્કર્ષ યોજના અને સરકારી છાત્રાલયના કુલ રૂપિયા અઢાર પોઈન્ટ ત્રાણું કરોડના કુલ ચુમ્મોતેર વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ તેમજ ન્યૂ ગુજરાત પેટર્નના રૂપિયા બાર પોઈન્ટ પાંચ કરોડના કુલ એકસો બે કામોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાથે સાથે તેજસ્વી વિદ્યાર્થીઓ, ખેલાડીઓ, શ્રેષ્ઠ પશુપાલકો, ખેડૂતો અને ઉચ્ચ પ્રદર્શન કરનારા શાળાઓનું પણ સન્માન કરાયું હતું. ઉમરગામ ધારાસભ્ય રમણલાલ પાટકરે ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ વર્ષની ઉજવણીની શુભકામનાઓ પાઠવી આ દિવસની ઉજવણીનું મહત્વ સમજાવતું પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. શાળાની વિદ્યાર્થીનીઓએ સ્વાગત ગીત અને નૃત્ય રજૂ કર્યું હતું, તો વિદ્યાર્થીઓએ પરંપરાગત આદિવાસી વેશભૂષામાં આદિવાસીઓની વિભિન્ન લોકસંસ્કૃતિ દર્શાવતું લોકનૃત્ય રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. વલસાડ જિલ્લાના પ્રાયોજના વહીવટદાર કાર્તિક જીવાણીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી કાર્યક્રમનો હેતુ સમજાવ્યો હતો. આ અવસરે કાર્યક્રમમાં વલસાડ જિલ્લા કલેક્ટર શ્રી ભવ્ય વર્મા, પ્રાંત અધિકારી નીરવ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન ધુમાડા, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન ભરત જાદવ, ઉમરગામ મામલતદાર, શાળાના વિદ્યાર્થી તેમજ મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા.